જય શ્રી કૃષ્ણ મિત્રો. માણસની અંદર દેવ અને દાનવ બંને રહેલા છે. માણસે જે દેવત્વ રહેલું છે એની પ્રાણ પ્રતિષ્ઠા કરવાની છે અને દાનવનો નાશ કરવાનો છે. આ માટે ચાલતો સંઘર્ષ એટલે આપણું માનવ જીવન. આ ઉપરાંત વધુ કહું ને તો કવિ નાનાલાલે બહુ સાચું કહ્યું કે દેવ ના થવાય ને તો કાંઈ નહીં, પશુ ન થતો. દેવ ન થવાય ને તો કાંઈ નહીં, પણ માણસ જરૂરથી થાજે. તમને થતું હોય છે કે હું આ માણસનો ટોપિક લઈ અને શું કહેવા માંગુ છું. મિત્રો, ક્યારેય કોઈ પશુઓને કહેવું પડે છે કે તમે પશુતા ના દાખવતા? ન કહેવું પડે, પણ માણસને ચોક્કસ કહેવું પડે કે તમે માનવતા દાખવજો. આજે માણસના મકાનો દિવસે ને દિવસે ઊંચા થતા જાય છે, પણ એની અંદર રહેતો માણસ છે એનું મન, એમની માનવતા દરરોજ અને દરરોજ એક નીચા સ્તર પર આવતી જાય છે. ચાલો વધારે બોલીશ પણ પછી બોલીશ, પહેલાં હું તમને એક એવો સીન બતાવવા માંગુ છું કે જેના દ્વારા તમને ખ્યાલ આવે કે ખરેખર માનવની માનવતા કેટલી ઓછી થઈ ગઈ. જરૂરથી આ સીન જોજો. ચાલો ઝડપથી જોઈએ આ સીનને. જોયું ને મિત્રો વિડીયોમાં કે ગંભીર અકસ્માતો રોડ ઉપર જોઈએ છે, ઘણા માણસોને ઈજા પહોંચી હોય એ વસ્તુને આપણે નજરે નિહાળીએ છીએ, છતાં પણ નજરઅંદાજ કરીને ક્યારેક એના ઉપરથી ચાલ્યા જાય. ક્યારેક એવું બને ટોળાબાજી થાય છે, બરાબર, બધું ટોળું એટલું બધું ઝુંડ હોય કે એ ધારે એટલી મદદ કરી શકે એમ છે, છતાં પણ એ ટોળું છે એ કોઈ જાતની મદદ કરતું નથી, કારણ કે કોઈ રિસ્ક લેવા માટે, કોઈ જવાબદારી લેવા માટે તૈયાર છે નહીં. બસ એ કિસ્સાને આપણે હાસી મજાક બનાવીને ત્યાં જ છોડી દઈએ છીએ. તો ઘણા એવાય માણસો આવે છે, ખાલી સીન ઉતારે, વિડીયો ઉતારે, ત્યાંથી હાલ્યા જાય, કાંઈ મદદ કરતા નથી. અને ઘણા એવી માનવતા દાખવવાળા તમે જોયા છે કે બરાબર, કે પોતાના કામો પડતા મૂકી કે ઘરે મોડું થશે, શું થશે, આ કોઈ પણ જાતનું વિચાર્યા વિના જેને જરૂરિયાત છે એવા માણસોને તરત મદદ કરે છે.
તો હું એ જ વસ્તુને આખી સમજાવવા માંગુ છું કે આપણા માટે આપણે માનવ છીએ તો આપણી માનવતાથી વધારે જરૂરી કોઈ વસ્તુ નથી. કદાચ તમે જે સ્થળે પહોંચવાના છો ત્યાં અડધી કલાક, કલાક, 5-10 મિનિટ મોડા પહોંચશો, શું ફરક પડી જશે? પણ તમારી આ 5 કે 10 મિનિટથી કોઈ માણસની જિંદગી બચી જાય, એમને તાત્કાલિક સારવાર મળી જાય, એ ખૂબ જરૂરી છે. નહીં પણ અત્યારે આ માનવતા માણસને કેવી પડે, એની અંદર જગાવવી પડે ત્યારે જાગે છે, એમને એમ જાગતી નથી. કેમ ભાઈ? સમય બદલાણો છે, સમય સાથે બધું પરિવર્તન કરીએ છીએ, પણ આ પરિવર્તનની તોલે આપણે આપણી માનવતાને ગીરવી નથી મૂકવાની. આપણી માનવતા, આપણી માનવતાના તત્વો, આપણી સંસ્કૃતિ, આ આપણે ભૂલવાનું નથી. આ બધું ભૂલતા જશું ને તો માનવતાની ઓછપ આવી જશે અને એક દી એવું લાગશે કે જાણે કોઈને કોઈ ઉપર કોઈ દયા ભાવના જ નહીં રહે, કે માનવતા જ નહીં દેખાય. તો આપણામાં અને પશુઓમાં, જાનવરોમાં કશોય ફરક રહેશે નહીં. કારણ કે ભગવાને માણસને એક બુદ્ધિજીવી જીવ બનાવ્યો છે કે માણસ છે બધી વસ્તુનું સર્જન કરી શકે. જો આપણે બધી વસ્તુનું સર્જન કરી શકતા હોય તો ખાલી માત્ર આપણે તો આપણી અંદર રહેલી માનવતાને જાગૃત કરવાની છે. શું આપણે ન કરી શકીએ? ધારીએ તો ચોક્કસ કરી શકીએ. અને એટલું યાદ રાખજો કે આ બધી વસ્તુઓ છે એ આપણા બાળકો જોતા જ હોય છે. આપણે જેટલી માનવતા દાખવશું ને એટલી જ માનવતા પછી આપણા બાળકો છે ને એ આપણી સાથે કે કોઈ પછી આવી ઘટનાઓ થશે ત્યારે દાખવશે. કારણ કે આપણને જેવું કરતા જોશે એવું જ એ લોકો કરવાના છે. તો એક માનવ તરીકે સૌથી પહેલાં આપણે આપણી અંદર એક ગુણ ચોક્કસથી કેળવવાનો છે અને એ છે માનવતાનો. કારણ કે માનવનું જીવન ત્યારે જ સંપૂર્ણ ખીલે છે કે જ્યારે એમાં માનવતા હોય. માનવી તું માનવ થાતો ઘણો. આપણે ક્યારેય કોઈ સાથે એવી અવળી દોસ્તી નથી કરી, છતાંય ખબર નહીં કેમ આપણી અંદર આવી વિકૃતિઓ ભરાઈ ગઈ છે. આપણે કોઈ દી શિયાળ સાથે દોસ્તી નથી કરી, છતાંય આપણે કેવા બની ગયા? તો કે ક્રૂર બની ગયા. બરાબર? આપણે કોઈ દિવસ વાઘ અને સિંહ સાથે દોસ્તી નથી કરી, છતાંય આપણે કેવા બની ગયા? તો કે હિંસક બની ગયા. આપણે કૂતરા સાથે 24 કલાક હરીએ ફરીએ છીએ, પણ કૂતરા જેવી વફાદારી આપણામાં આવી નથી. તો આપણે જે ગુણોને તોલે માનવ જીવન છે એ ગુણો આપણે આપણા જીવનની અંદર પણ કેળવવા પડશે, તો જ આપણું આ અમૂલ્ય જીવન છે એ સાર્થક થશે. અને માનવતારૂપી મહેકને જો અહીં છોડતા જશું ને તો આપણા ગયા પછી પણ લોકો છે આપણા નામને યાદ કરશે. મિત્રો, આ વિડીયો કેવો લાગ્યો ચોક્કસથી કોમેન્ટ કરીને કહેજો અને સાથે સાથે અમારા અવનવા વિડીયો છે એ જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.